ચાલો ભાઈ, આપણી ટ્રેન આવી ગઈ છે.
Oh my God.
Guys, તમારું મારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. તો હવેનું બ્લોગ છે ને, અમે Snowdonia પહોંચી ગયા છે. તો હવે Snowdonia કેવું છે, અહીંયા અમે એક કલાક એક કલાકની ટ્રેન લઈને માઉન્ટેન પર જઈશું અને માઉન્ટેનની અરાઉન્ડ ફરીશું અને ધેન પછી અમે નીચે આવીશું. એટલે એક કલાક જતા થશે, એક કલાક પાછા આવતા થશે અને અડધો કલાક અમે લગભગ ત્યાં ઉપર ફરીશું. જો તમને બતાવું, આ સામેથી છે ને, આ સામે ટ્રેન સ્ટેશન છે, ત્યાંથી ટ્રેન લઈશું. અને ટ્રેન છે ને પેલી જૂના જમાના જેવી છે, અમને બહુ ખ્યાલ નથી, પણ હા, ત્યાંથી ટ્રેન લઈશું અને પછી ત્યાંથી માઉન્ટેન પર જઈશું. તો વ્લોગમાં અમેઝિંગ નજારા જોવા માટે બનેલા છે. સો ગાઈસ, હવે ટ્રેન માટે ક્યુમાં લાગી ગયા છે. ટુ થર્ટીનો. આ દાદા બધાને છે ને ફેમિલી મેમ્બર પ્રમાણે વેચી રહ્યા છે. લખ, this is અમારો કમ્પાર્ટમેન્ટ છે ઝી. ગાઈસ, મને ટ્રેન દેખાઈ રહી છે, દેખાઈ રહી છે. ચાલો ભાઈ, આપણી ટ્રેન આવી ગઈ છે. આ ટ્રેનમાં જ બેસવાનું છે. તો ગાઈસ, અમારી ટ્રેન આવી ગઈ છે. હવે ટ્રેનમાં બેસી જઈશું અમે. જો બતાવો, ટ્રેન ટ્રેન ભરાઈ ગઈ છે ભાઈ. મસ્ત બનેલા રહેજો. બ્યુટીફુલ નજારા તમને બતાવું. ઓહો, beautiful.
It's a long walk down, believe you me. You're there three times. If you're inside this building here, there are a couple of announcements made on the tannoy. So if you go through these doors here, up the steps,
ખરેખર મસ્ત છે. ઓય દીક્ષી, કેટલા મોટા પથ્થર આ, જલ્દી જો.
the mountain to the hood drop.
Oh my, Dixie, it's a real view.
કર્યું કર્યું દીક્ષિત દુઃખ. જો ભાઈ, આટલી ઊંચાઈ પર પણ લોકો ટ્રેકિંગ કરી રહ્યા છે. તો ગાઈઝ, અમે હવે છે ને ટોચ પર પહોંચવા આવ્યા છે. અમારી જર્ની લગભગ પાંચ મિનિટ બાકી છે. પછી હું તમને Snowdonia mountain પરથી આખો વ્યૂ બતાવું છું, મજા પડી જશે.
Can you feel the air from here? Mommy, can you feel the air from here?
Guys, અમે બધા જ એક કલાકની ટ્રેનની જર્ની પૂરી કરીને Snowdonia mountain પહોંચી ગયા છે. જેવા જ માઉન્ટેન પર પહોંચ્યા ને ત્યાં ફૂલ જોશમાં પવન હતો ને ખૂબ ઠંડી હતી. એટલે મેં તો સૌથી પહેલાં શું કર્યું ખબર છે? મેં મારી કપચીનો ઓર્ડર કરી અને પછી હું છે ને બહાર આવ્યો અને હવે છે ને કપચીનો પીતા પીતા Snowdonia માઉન્ટેનની મજા માણી રહ્યો છું. ગાઈઝ, આ બાજુ છે ને પવન નથી, હું બીજી સાઈડ આવ્યો છું, પણ તમે જોઈ શકો છો પાછળ તમે જો પાવાગઢ જેવા સ્ટેપ છે. જો બતાવો, you can see that. વાહ. <laughs> और that's the last last point, yeah. But I'm not going there. Yeah, हमारी दस मिनट में नीचे जाने की ट्रेन है. So yeah,
That was let me go to where this. I've got I'm on it.
that's another side. Oh my God.
Guys, આ Snowdonia માઉન્ટેનનો છેલ્લો વીડિયો છે, જ્યાં ટ્રેન ઉપર માઉન્ટેનમાં જાય છે અને એક કલાક સુધી તમને ટ્રીપ કરાવે છે. એનો આ છેલ્લો પાર્ટ છે. પણ બહાર પવન જ એટલો બધો છે, વેધર પણ માઇનસમાં છે, એટલી બધી ઠંડી છે, તો હું પચાસ સેકન્ડમાં ખરેખર ઠરી ગયો છું. તમે પવન જોઈ શકો છો, એટલે મારે આ વિડીયોમાં ખરેખર વોઇસ ઓવર કરવો પડ્યો. તો મિત્રો, જ્યારે પણ તમે યુકેમાં વિઝિટર વિઝામાં આવો કે પછી યુકેમાં રહેતા હોય તો Snowdonia mountain જોવા જજો ને એમાં ખાસ કરીને આ ટ્રેનમાં બેસજો, ખરેખર બહુ મજા આવશે. ઉપરથી વ્યૂ ખરેખર અમેઝિંગ છે. મને આશા છે કે તમને મારો આજનો વીડિયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો if you like my video, please like, share I mean and comment, અને પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.